Chhota Udepur ના નસવાડીથી દેવલિયા જતા નેશનલ હાઈવે 56 પર આશરે 10 કિલોમીટરના રસ્તા પર બે-બે ફૂટના ખાડા પડી ગયા, જેના કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી, મધ્યપ્રદેશ અને વડોદરા તરફ જતા વાહનોને ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો. વાહન ચાલકો કરોડો રૂપિયાનો રોડ ટેક્સ અને જીએસટી ચૂકવે છે, છતાં પણ અસરકારક કામગીરી થઈ નથી. મુખ્યમંત્રી અનેકવાર સૂચના આપ્યા છે, છતાં નેશનલ હાઈવે વિભાગના અધિકારીઓ દ્વારા કામગીરી પૂરી ન થતાં સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
મહિનાથી ખાડા પડી ગયેલા છે. મારી એક નાની ગાડી ડેમેજ થયેલી છે. આજે 25,000નો ખર્ચો છે એમાં. હવે આટલો ટેક્સ ભર્યા છતાં આ રોડની હાલત અમારે વેઠવી પડી રહી છે અત્યારે.
સરકાર વિકાસ થયો એમ કહે છે તો?
સરકાર વિકાસ થયો એ તો માનીએ છે, પણ વિકાસને એક મેન્ટેન કરતા ચાલો કે તમે રોડ બનાવ્યો તો એનું મેન્ટેનન્સ પછી કોઈ જોવા જ નથી આવતું. એ હાલત છે કે રોડ નવા બનાવે છે પણ એની કાળજી તકેદારી કોઈ લેતું નથી.
રસ્તામાં છે ને એટલા બધા ખાડા પડી ગયા છે, જેને રસ્તામાં ગાડી ચલાવવામાં એટલી તકલીફ પડે છે અને કોઈ વખતે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી અને અકસ્માત થવાના બહુ મોટા ભય છે. આમાં ટુ વ્હીલરવાળાને તો વધારે તકલીફ છે, કારણ કે એ ખાડો બચાવવા માટે ફોર વ્હીલની સામે આવી જાય તે વખતે બંનેનું જો એકબીજાનો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દે તો અકસ્માતનો ભય થાય.
Chhota Udepur જિલ્લાને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે આ નેશનલ હાઈવે 56 વિભાગનો રસ્તો છે, પરંતુ એટલી હદે બિસ્માર હાલતમાં છે નસવાડીથી દેવલિયા રોડ, જેનાથી વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મોટા મોટા ખાડા છે, જીવલેણ ખાડા છે. નેશનલ હાઈવે 56 વિભાગના અધિકારીઓ કોઈની રજૂઆત સાંભળતા નથી. મોટી મોટી વાતો વિકાસની કરવામાં આવે છે. સરકારે આદેશ કર્યો છે ખાડા પૂરવા માટે, પરંતુ અધિકારીઓને કાંઈ પડી નથી. મુખ્યમંત્રીની સૂચનાનું પણ આ લોકો જે અધિકારીઓ છે નેશનલ હાઈવે 56ના તે માનતા નથી તેવું લાગી રહ્યું છે. હાલ ખાડાઓના કારણે 10 કિલોમીટરમાં જે વાહન વ્યવહાર છે તેને ભારે કઠિનાઈનો સામનો કરવો પડે છે. અનેક યુવાનો પટકાતા તેઓને ઈજા થઈ છે. ત્યારે અહીંયા સવાલ ઊભા થાય છે કે સરકાર ટેક્સ લે છે, કરોડો રૂપિયા રોડ ટેક્સ લે છે, જીએસટીનો ટેક્સ લે છે, પરંતુ રસ્તાઓની મરામત કરવામાં આવતી નથી. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.